આજના સોના ચાંદીના બજાર ભાવ તારીખ છ પાંચ બે હજાર ચોવીસને આજે શું રહ્યા સોના ચાંદીના બજાર ભાવ જેની વાત કરીએ તો મિત્રો, આજે બજાર ખુલતાની સાથે જ બજાર ભાવમાં ઘટાડો જોવા મળ્યો છે. તો ચાલો મેળવીએ માહિતી, જેની અંદર સૌપ્રથમ બાવીસ કેરેટ સોનાના બજાર ભાવ, જેમાં આજે એક ગ્રામ સોનાના ભાવ છે છ હજાર પાંચસો ને ચોર્યાસી રૂપિયા, દસ ગ્રામ સોનું પાસઠ હજાર આઠસો ને ચાલીસમાં વેચાઈ રહ્યું છે અને સો ગ્રામ સોનાના ભાવ છે છ લાખ અઠ્ઠાવન હજાર ચારસો રૂપિયા. જે મિત્રો બાવીસ કેરેટ સોનાના ભાવ રહ્યા છે, જેની અંદર આજે ઘટાડો નોંધાયો છે. આગળ વાત કરીએ તો હવે આપણે જોઈશું ચાંદીના ભાવની વધઘટ. તો મિત્રો, તમે ગ્રાફમાં પણ જોઈ શકો છો કે આજે ચાંદીના ભાવમાં ઘટાડો થયો છે. તો આજે એક કિલો ચાંદીનો ભાવ શું રહ્યો તે આપણે જોઈશું, જેની અંદર આજે દસ ગ્રામ ચાંદી આઠસો ને ઓગણત્રીસમાં વેચાઈ રહ્યું છે. સો ગ્રામ ચાંદીના ભાવ છે આઠ હજાર બસો ને નેવું રૂપિયા, જ્યારે એક કિલો ચાંદી બ્યાસી હજાર નવસોમાં વેચાઈ રહ્યું છે. તો મિત્રો, ચાંદીના ભાવમાં પણ કાલની તુલનામાં આજે ઘટાડો નોંધાયો છે. આગળ વાત કરીએ તેની પહેલાં મિત્રો, આવનારા દિવસોમાં શું રહેશે સોના ચાંદીના બજાર ભાવ જેની માહિતી મેળવવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી વિડીયોને લાઇક કરવાનું ભૂલશો નહીં મિત્રો, જેથી કરી દરેક અપડેટ તમને મળતી રહે. તો ચોવીસ કેરેટ સોનાની બજાર ભાવની વાત કરીએ, જેની અંદર એક ગ્રામ સોનું સાત હજાર એકસો ને બ્યાસીમાં વેચાઈ રહ્યું છે, દસ ગ્રામ સોનું એકોતેર હજાર આઠસો ને વીસમાં વેચાઈ રહ્યું છે અને સો ગ્રામ સોનાના ભાવ છે સાત લાખ અઢાર હજાર બસો રૂપિયા. જે મિત્રો ચોવીસ કેરેટ સોનાના ભાવ રહ્યા છે, જેની અંદર કાલની તુલનામાં આજે ઘટાડો નોંધાયો છે. વાત કરીએ તો છેલ્લા બે દિવસથી સો ગ્રામ સોનાની અંદર આજે બજાર ભાવમાં ઘટાડો જોવા મળી રહ્યો છે. તમે જો તમારા શહેરના ભાવ જાણવા માંગતા હોય તો કોમેન્ટ દ્વારા જણાવી શકો.